નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેધર અપડેટને લઈને આપણે આજે વાત કરવાની છે. આમ તો ગુજરાતમાં વરસાદી રાઉન્ડ ચાલી રહ્યો છે, ભાદરવો ભરપૂર છે, પરંતુ મધ્ય ગુજરાતના તેમજ ઉત્તર ગુજરાતના ભાગોમાં કેટલીક જગ્યાએ છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ હવે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો આપણે વિગતવાર સમજવાનું છે વિન્ડી મેપના માધ્યમથી કયા જિલ્લામાં કેવો વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અત્યારે જો વરસાદ જોઈએ સિઝનનો એ પ્રકારનો વરસાદ હજી વરસ્યો નથી, પરંતુ ઉત્તર ગુજરાતમાં વરસાદે છેલ્લા ત્રણ દિવસ દરમિયાન સારી એવી બેટિંગ કરી છે, સારો એવો વરસાદ મહત્તમ નોંધાયો છે. અને દક્ષિણ ગુજરાતની શું પરિસ્થિતિ છે, સૌરાષ્ટ્રની શું પરિસ્થિતિ છે, તે તમામ વિશે વાત કરવાની છે. પહેલાં તો આપ વિન્ડી મેપ તરફ આવો, તમને સિસ્ટમ બતાવીએ. પહેલાં તો જે આ એ ભાગ છે સૌરાષ્ટ્રનો, હું સૌરાષ્ટ્રના ભાગથી શરૂઆત કરીશ, જ્યાં મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પોરબંદરનો ભાગ જ્યાં વરસાદી માહોલ, વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. ત્યારબાદ જામનગરનો આ ભાગ છે, ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે, આપ જોઈ શકો છો. અત્યારે દ્વારકા જિલ્લામાં એવો વરસાદ દેખાઈ નથી રહ્યો, હળવો હોય કે મધ્યમ. જૂનાગઢમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે. રાજકોટ ગ્રામ્યના વિસ્તારો જેમાં ગોંડલ, જેતપુર, ઉપલેટા, કાલાવડ એ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ આપ જોઈ શકો છો કે હાલ સક્રિય દેખાઈ રહી છે. ત્યાં વરસાદ વરસશે તેવું હવામાન વિભાગ તરફથી અને વિન્ડી મેપના માધ્યમથી આપણને જોવા મળી રહ્યું છે. ને પછી આપણે આવી જઈએ કચ્છમાં, તો કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે કોઈ એવી સિસ્ટમ જે રેડ એલર્ટ આપવામાં આવ્યું ગુજરાતમાં, તેવી કોઈ સિસ્ટમ સક્રિય દેખાતી નથી. આપ એ દ્રશ્ય જુઓ કે ભાઈ કચ્છના જે વિસ્તારો છે તેમાં માંડવી, નલિયા ને જે લખપત, ગુહાર સહિતના, ખાવડ સહિતના જે વિસ્તારો છે તે જગ્યા ઉપર અત્યારે વરસાદી સિસ્ટમ છે તે હળવાથી મધ્યમ દેખાઈ રહી છે. હવે આપણે વાત કરવાની છે દક્ષિણ ગુજરાતની. તો ભાઈ દક્ષિણ ગુજરાતમાં આવતીકાલથી એકાએક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં જે સૂકું ભટ્ટ હતો, અત્યારે વરસાદી સિસ્ટમ નહોતી દેખાતી હતી ગઈકાલ સુધીમાં, પરંતુ અત્યારે એ વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના પટ્ટાની વાત કરીએ તો વલસાડ, નવસારી, સુરતના ભાગો, ભરૂચ તેમજ ઉપરના તરફ આપણે નજર કરીશું તો વડોદરા ગ્રામ્યના અમુક ભાગો છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય દેખાઈ રહી છે. છોટાઉદેપુરમાં અત્યારે કોઈ સિસ્ટમ છે વરસાદની દેખાતી નથી, અહીંયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે વાત કરવી છે આપણે મધ્ય ગુજરાતની. તો મધ્ય ગુજરાતમાં અત્યારે સૂકું ભટ્ટ જોવા મળી રહ્યું છે. આ દ્રશ્ય છે અમદાવાદ, ખેડા, નડિયાદ સહિતના આજુબાજુના વિસ્તારોના દ્રશ્ય છે. સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ દેખાઈ નથી રહી, એટલે અત્યારે ઓવરઓલ શાંતિ અહીંયા આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ જે બે દિવસ ભારે વરસાદ પડ્યો કે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો, તંત્રને આંગણવાડીઓ હોય કે સ્કૂલો હોય તેમને બંધ કરવાની ફરજ પાડવી પડી એવી સ્થિતિનું નિર્માણ થયું હતું, પરંતુ હાલ પરિસ્થિતિ સાવ સામાન્ય બની છે. આપ જોઈ શકો છો આ બનાસકાંઠાનો આ વિસ્તાર જિલ્લાનો વિસ્તાર છે, પાટણનો આ વિસ્તાર છે, અરવલ્લી બાજુનો આ જો આપ જોઈ શકો છો કે આ વિસ્તાર છે કે જ્યાં અત્યારે વરસાદી સિસ્ટમ કોઈ પણ રીતે સક્રિય નથી દેખાઈ રહી. હિંમતનગરનો આ સાબરકાંઠાનો જે તાલુકો છે, મધ્ય ગુજરાતમાં પણ સૂકું ભટ્ટ જોવા મળી રહ્યું છે. એટલે ઓવરઓલ હાલ આ મધ્ય ગુજરાતના ભાગોમાં ને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં શાંતિ છે, પરંતુ અહીંયા નીચેના વિસ્તારોમાં આવી જઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દેખાઈ રહી છે વિન્ડી મેપ દ્વારા. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કઈ રીતે વરસાદી સિસ્ટમ સક્રિય થાય છે, વરસાદનો નવો રાઉન્ડ કઈ રીતે ફરી એકવાર ગુજરાતને ગમરોડવાનો છે, તે તમામ બાબતે વેધરથી જોડાયેલા પળે પળના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. અને આપ કયા જિલ્લામાંથી છો આપ પણ કોમેન્ટ બોક્સમાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તેના વિશે તમારી કોમેન્ટ જરૂરથી લખજો. આવા જ વેધરથી જોડેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન.